તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે અંબાજી માતાજીના મંદિરે. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં અને આજે છે સન્ડે, એટલે અમારા માટે ફન ડે અને અમે બધા રેડી થઈને તૈયાર થઈને જઈએ છીએ ફરીથી પાછા અંબાજી, કેમ કે ગઈ વખતે ગયા હતા એટલે આપણે મંદિરમાં દર્શન નહોતા કર્યા અને આજે આપણે વહેલા ઉઠીને તૈયાર થઈ અને જઈએ છીએ અંબાજી. તો બન્યા રહો બ્લોગમાં અને જોતા રહો અમારો વિડીયો. તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે અંબાજી માતાજીના મંદિરે. મળી પ્રસાદી? હેડો હેડો, હવે જબલું નહીં ખુલતું તમારી. તો મિત્રો, અંબાજીમાં આવી ગયા અને સરસ મજાના માતાજીના દર્શન પણ થઈ ગયા અને આપણે ભેટ રૂપે ચૂંદડી પણ મળી છે માતાજીની. તો લાઈનમાં ઊભા રહ્યા વગર, આજ તો ગરમી ઘણી છે પણ લાઈનમાં ઊભું રહેવું પડ્યું નથી. માતાજીની કૃપાથી સરસ મજાના દર્શન થઈ ગયા છે. જય માતાજી, જય અંબે. તો કેમ ઢોળી દીધું? તરસે લાગી પડી તને? લાલ ચોર થઈ ગયો તડકાનો, ગરમી લાગી હે?
હે ગાઈસ, તો અમે આવી ગયા છે માંગલ્ય વન. ગરમી વધારે છે. જો, સરસ મજાનું લોકેશન છે. પિન્સુભાઈ, મજા આવે એવું છે ને બેટા બગીચો, નહીં? હા, તો આપણે વિડીયો શૂટ કરવું હોય, રીલ્સો વિલ્સો બનાવવી હોય તો એના માટે સારામાં સારું લોકેશન છે આ રહ્યું આ. હા, લોખંડનો બનાવેલો બેટા. લોખંડનું એ દેખ.
રોમ લખમણનું ગઢેલું ગોડિયું.
રોમ લખમણનું ગાડેલું ગોડિયું.
રોમ.
હે ગાઈસ, તો માંગલ્યવનમાં 500થી વધારે જાતિના અલગ અલગ વૃક્ષો છે અને ટોટલ 15થી 16 લાખ વૃક્ષો છે. અને તમે જોઈ શકો છો કેટલી બધી ગ્રીનરી છે, સરસ મજાના ઝાડ, વૃક્ષ. અને કદાચ વરસાદનું વાતાવરણ હોત તો આનાથી પણ વધારે લોકેશન સુંદર લાગે. આજે તો ગરમી છે એટલે થોડું ઘણું રહેવાનું, પણ જો વરસાદના મોસમમાં આપણે આવીએ તો મજા આવે આ જગ્યા ઉપર. અને બહુ એમ સાચવણી પણ એની સારી એવી છે. વૃક્ષોનું એકદમ પરફેક્ટ કટિંગ બટિંગ થયેલું, સરસ મજા. જો, સામે ઓમ છે, ઓમ પણ એકદમ ક્લિયર કરેલો છે, સરસ મજાનું. અને વૃક્ષોની જાળવણી સરસ મજાની છે અહીંયા. તો ગાઈઝ, આ છે લીલી ચા અને આના પત્તા આપણે ચામાં નાખીએ એટલે સરસ મજાનો ટેસ્ટ આવે. લેમન ગ્રાસ કહેવાય કે શું કહેવાય ખબર નહીં, પણ સ્મેલ લીંબુ જેવી આવે અને ચાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. જો, અહીંયા બોર્ડ માર્યું છે એટલે ખબર પડી. અમારા અંશુભાઈએ ધ્યાન ખેંચ્યું. લીલી ચા. અરડુસી, અરડુસી શું કામ આવે ખબર બેટા? અરડુસી કામ આવે ના, તાવ આવ્યો હોય ને એના માટે. આ છે પથ્થર પટ્ટીના પાના, પથરી માટેનું. ગાઈઝ, આ અલગ અલગ પ્રકારની તુલસી છે. આપણે નોર્મલી ઘરમાં વાવો એ. આ એકદમ સ્ટ્રોંગ વિક્સ તુલસી જે કહેવાય એ છે.
આ જો આ તુલસી, આ બી અલગ પ્રકારની તુલસી, આ બધી અલગ અલગ પ્રકારની તુલસી છે. તાપ લાગે તમને એકલાને જ તાપ લાગે, અમને લાગે. જો પડશો મોય પોણીમાં.
નાઈન બાર આવું પાણી પડ્યું.
હા, તો સારું. ગરમીના તળાવ ઓછું ભરેલું હે ને, આમ તો બહાર નીકળી જાવ કોરાય, તમે ડૂબો એવા નહીં. વરસાદ હોત તો મજા આવત થોડી, શું કેવું? હે ગાઈસ, તો જો માંગલ્યવનમાં આપણે આવ્યા છે છેક આ બાજુ ઉપરના ભાગે, જે સનસેટ પોઈન્ટ પણ કહેવાય છે એને. અહીંયા ફોટો શૂટ કરવા માટે બધા આવે છે અને ત્યાંથી આપણે આવ્યા હતા અને અહીંયા ઉપર આવીએ એટલે આવો વ્યૂ છે ત્યાંનો. સરસ મજાના ગાર્ડન છે, છોકરાઓને લઈને ફરવા આવીએ એવું છે. તો ગાઈસ, જો માંગલ્યવનમાં આટલા આટલા અલગ અલગ વિભાગ પાડેલા છે. જે ઓમ બનેલો છે ત્યાં ઓમ વાટિકા કહેવાય છે. પછી બાળકોને રમતો માટેનું આપણે જે પ્લે એરિયા છે તે છે, નેચરલ ટ્રેલ, ચિત્રકથા દિવાલ, રાશિવન, ઔષધવન, વન કુટીર, meditation centre, sunset view point, બધું અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે અને સરસ મજાના છે. અમે તો જો ઉપર જઈએ, આપણે ઓમવાળો વિભાગ હતો અહીંયા જઈએ કૈલાસ વાટિકામાં, અને હું અને પિન્સુ હવે જઈએ છીએ આપણે નીચે.
મેડમજી આવી જાય એટલે ડાબડા જેવા ચશ્મા પહેરીને.
ગાઈસ, જો અંબાજીમાં આપણે દર્શન તો કરી લીધા અને જમી પણ લીધું ને હવે બજારમાં આવ્યા છીએ, થોડું ઘણી શોપિંગ કરીએ, જોઈએ શું લઈએ છે. પણ મેઇન આપણે ગૂગલ લેવું છે, ગૂગલ બુક કરવા માટે નહોતું તો એ લેવું છે. અને બાકી જોઈએ ચણિયા બણિયા સારા મળે તો લેવા છે. તો ગાઈસ, કાળા મેસ થઈ ગયા છે ફરી ફરીને. અમે ચાલ્યા છે હવે પાલનપુર. ના બાબુ, કેવા થઈ ગયા? એટલે ગરમી, હવે મોસમ બદલાણો છે, ઠંડુ થોડું વાતાવરણ થયું છે અને થઈ ગયા છે આપણે પાલનપુર જવા માટે રિટર્ન. તો બને રહો બ્લોગમાં. તો ગાઈઝ, આપણે આવી પહોંચ્યા છીએ ત્રિશુળિયા ઘાટ પાસે અને ત્યાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં દર્શન કરી લઈએ. અને અહીંથી પણ સુંદર મજાનું વાતાવરણ છે. આજ તો વાદળ થઈ ગયા છે. અંબાજીમાં તો ગરમી લાગતી હતી, પણ અહીંયા મસ્ત વાદળા જેવું વાતાવરણ છે અને ઠંડુ પણ થઈ ગયું છે. ક્યાંક વરસાદ થયો એવું લાગે છે. જે સુંદર મજાનું જંગલ.
નેચર is here એવું છે ભાઈ અહીંયા. હા, એ આપણા છોકરા જુઓ ગાઈસ. પકડ, હાથ પકડેલા એનો. ટ્રેનિંગ થયેલું એ બધા છોકરાની ટ્રેનિંગ આપેલી હોય જો. હા, ટાટા ટાટા ટાટા. શરમ આવે. લપસણી ખાતું ખાતું જાય. બહુ ઊંઘવા જાય હનુમાન દાદાને હવે ખરા બપોરે. તો ગાઈઝ, અહીંયા આવીએ એટલે જેટલું રમણીય વાતાવરણ છે એટલા જ અહીંયા એક્સિડન્ટ થયેલા છે. અને અહીંયા નીચે જો આપણે જોઈએ ને તો જ્યાં જોઈએ અહીંયા કાચ તૂટેલા પડ્યા. સામે હનુમાનનું મંદિર છે, પણ આ જગ્યા ઉપર વધારે એક્સિડન્ટ થાય છે. જો ગાડીઓના કાચ તૂટેલા પડ્યા છે, કેટલી બસો અને ગાડીઓ અને કેટલાય લોકોના અહીંયા જીવ ગયેલા છે. પણ હનુમાન દાદાના બેસાડ્યા પછી થોડું ઓછું થયું છે અહીંયા. પણ જો જગ્યા ઉપર આપણને આવા એક્સિડન્ટના અવશેષો બધા જોવા મળે. હા, ભૂખ લાગી ગઈ આયામાં હે? તો ગાઈસ, કેરી લીધી ને અમારે પિંચોને કેરી ભાળીને જીવ ના રહે, વળીને કેરી ખાવી છે. અંશી, તમારે ખાવી કેરી?
એ હય ફાડી માર્યું બધું.
હા, શું થયું? થેલી તો સો ફાટી ગઈ. તમારે ખાવી? હા. તો ગાઈસ, આવી ચૂક્યા છે ઘરે અને થાક લાગે છે, હવે થોડી વાર અમે આરામ કરીશું. તો ગાઈસ, જો આપણે તો આઈને સૂઈ ગયા હતા અને સવારના વાસણ પડ્યા હતા એ કર્યા, ચા નાસ્તા કર્યા અને હવે ઉઠ્યા છે ને પાછું આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. વરસાદ આવે એવું થયું છે, આવે તો સારું, થોડી ઠંડક થાય. જલ્દી જલ્દી ચાલુ થઈ ગયો વરસાદ. ઠંડી ઠંડી હવા આવે છે મિત્રો. કાલ ગાડી ધોઈ હતી, 1 કલાક મજૂરી કરી, એક ની 2 કલાક બગાડ્યા હતા Lalit. બહુ જા નીચે જઈને પેલી બાજુથી પકડી. હા, હવે આવી કમ્પ્લીટ.
હું તો પલળ્યો.
પલળ્યો.
રાતે ઉડીને ખેતરમાં ના જાય.
વધારે. હા, હવે આ બાજુથી નીકળી. મોર એના સ્થાને આવી ગયા મિત્રો. વરસાદ ચાલુ થયો એટલે ઉડી.
ખાલી કુ બોલો છો, કેવી ચીડાય એમ ખાલી બોલજો. બોલો બોલો, મજા આવશે.
આ મોર બેઠો મસ્ત
એવું આપણો વરસાદ આવે એટલે ઉપર જતો રહે. ચમ બંધ થઈ ગઈ પેલી?
દિલ્હી આવી. મૌસમ કા જાદુ હે મિતવા.
શું થયું ગળા? અહીંયા જઈ રહી, અહીંયા ઉપર જ છે.
ગરમ ઠંડુ પાણી પી પીને ગળું બગડી ગયું.
હા, તો ના પીતા હોય તો બહુ ઠંડુ પીધું આજ તો. પેલો તાકી રે, પેલો નીચે રે ને મોર. ઢેલ આઈ ઢેલ.
આગળનો ભાગ પાછળ થઈ ગયો, પાછળનો ભાગ આગળ.
એ તો વાયરાનું અમે નહીં રે. એ ગાઈસ, તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સરસ મજાની ઠંડક થઈ ગઈ છે આજ તો. તો ગાઈસ, પિન્સુભાઈ બેઠા છે લેસન કરવા. ફર્યા બહુ પણ હોમવર્ક બાકી છે. સ્કૂલનું કરે, ટ્યુશનનું? ટ્યુશનનું. સાહેબ બેઠા છે ફોન મન કરવા. બોલો, શું બનાવું જમવા?
જમવાનું બનાવશું.
આ તો હવારાનો ફોન નહીં લીધો એટલે પેલું એ થતું હશે નહીં, ચળવળાટ થતો હશે એમ. હા હા, એ વાળા.
એ જ કે જાણે.
શું બનાવવું જમવા બોલો?
પુલાવ બનાવ, પુલાવ સરસ.
વઘારેલા ભાત.
પુલાવ
એ જ કહેવાય વળી, પુલાવ પુલાવ ના કહેવાય, વઘારેલા ભાત કહેવાય.
એ કહેવાય તો એ બનાવે.
ગરમીથી આરામ મેળવવા માટે અમારા અંશુભાઈ વરસાદમાં નાહવા ગયા છે. ભાઈ ઘરમાં આવશે ને તો ઘરમાં તો એવી ગરમી લાગે, બફારો થઈ ગયો પાછો.
લાવ હાબુ, લાવ હેડો હવે.
હે હા, અહીંયા નાસો ડાયરેક્ટ.
હાબુ લાવ હાબુ.
હે, કુદરતી ફુવારો કે નહીં, આ તો મજા આવી જાય. હું હમણે નવું તો ગાઈ જો વરસાદ પાછો વધ્યો છે.
વાંધો હે, જલ્દી નગર ઓછો થઈ જાય.
હા, પણ મારે પેલા રોધવાનું હે ને ડાયા.
જલ્દી ઓછો થઈ જાય. તો હાલ કોઈ ભૂખ નહીં લાગી દે, પેલા ઘંટી ચાલુ જ છે.
એટલે આવું હમણાં થોડી વાર રહી. એ ગાઈસ, તો આપણે બનાવી દીધા છે વઘારેલા ભાત. કે લાંબુ ખાવાનું આપણે વધારે બનાવ્યું નથી આજે, કેમ કે બધા ફર્યા હતા, થાક્યા હતા અને ભૂખ પણ ઓછી લાગી હતી ગરમીની. અમે જમી લઈએ, તમે પણ જમી લો. હે ગાઈસ, તો આજના વિડીયોમાં આટલું. મળી પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.